હેલો મિત્રો, જય મુરલીધર, જય જડેશ્વર. કેમ છો બધાય? હાલ આપણે આવ્યા છીએ વ્રજધામ વ્રજવાણી. ત્યાં મિત્રો સાત વિસુ એટલે એકસો ને ચાલીસ આયરણીઓ ભગવાન કૃષ્ણ જે ઢોલી સ્વરૂપ આવ્યા હતા અને ધરતીમાં સમાઈ ગયું સાત વીસ આયરાણીઓ, તે દર્શન કરી શકો છો મિત્રો. અલૌકિક દર્શન છે. ઢોલ વાગે છે. મિત્રો, આ એકસો ને ચાલીસ મૂર્તિઓ છે જે તમે દર્શન કરી શકો છો. વ્રજધામ વ્રજવાણી. હાલ આપણે આવ્યા છીએ વ્રજધામ વ્રજવાણી, જ્યાં ભગવાન કૃષ્ણ ઢોલી સ્વરૂપે આવ્યા હતા. મિની વ્રજ કહેવાય વાગડનું, વ્રજનું જેવું વ્રજવાણી વાગડમાં વખણાય છે. ઢોલ વાગે છે વ્રજવાણી. મિત્રો, તમે જોઈ શકો છો કે આ સતી માતાજીના પાડિયાઓ છે બધા જે સમાઈ ગયા હતા અંદર. મિત્રો, આ મંદિર છે જ્યાં આપણે અંદર મૂર્તિઓના દર્શન કર્યા હતા. મંદિરનું ગ્રાઉન્ડ છે. કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. મિત્રો, આ જ જે પાડીઓ છે કે જે સાત વીસ વાયરાણી હતી એ ઢોલીના નાદથી આનંદિત થઈ અને ધરતીમાં સમાઈ ગઈ હતી. તો ચાલો મિત્રો, ફરી વીડિયો સાથે મળીશું. જય મુરલીધર, જય જડેશ્વર.